દાવા તો થઈ રહ્યા છે ઘર ઘર સુધી નર્મદાના નીર પહોંચાડવાના, પણ વાસ્તવિકતા દાવાથી તદ્દન વિપરીત છે. અમદાવાદના ધંધુકા તાલુકાના હડાળા ગામના દ્રશ્યો છે. અહીં લોકો પાણી ખરીદવા માટે મજબૂર છે. આર્થિક સક્ષમ લોકો ટેન્કર મારફતે પાણી મંગાવીને જરૂરિયાત સંતોષી રહ્યા છે, તો ટેન્કરનો ખર્ચ ભોગવી ન શકનારા લોકોને એક બેડા પાણી માટે દૂર દૂર સુધી ભરવું પડે છે. મહત્વની વાત એ છે કે દર વર્ષે પાણી વેરો તો ભરે છે, પરંતુ લોકોની તરસ છીપાવવા પાણી ખરીદવાનો વારો આવ્યો છે. ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં ફેલાયા હડાળા ગામમાં તેત્રીસ મહોલ્લા છે. મહિનામાં એક વખત એક મહોલ્લામાં પાણી આપવામાં આવે છે.
પાણીની બહુ જ સમસ્યા છે. વીસ પચીસ દિવસે આવે, બે ત્રણ કલાક આવે, પણ આપણે સગવડતા પ્રમાણે ભરી શકાય છે એમ કે. બીજું એમ કે પછી મોડું આવે તો ટાંકા મગાવવા પડે ચારસો ચારસો પાંચસો પાંચસો રૂપિયા દઈને એમ કે. વધુ માણસ હોય તો બે ત્રણ મગાવવા પડે આવે ત્યાં સુધીમાં એમ.
એક મહિને પાણી આવે, નાના નાના બાળકો અમારા, અમે ક્યાં જઈએ? બસો રૂપિયાનો ટાંકો મંગાવીએ તો બસો રૂપિયાની તો દાડી અમે કરીએ, તો પાણીમાં અમારે બધું નાખવાનું, બરોબર? તો પછી પાણીની થોડી ઘણી સુવિધા કરો તો અમારા બાળકોએ અમારે સચવાય અને અમે સચવાય. અમે મજૂરીવાળા માણસ છીએ. તળાવમાં જઈએ તો તળાવમાં પીવા પાણી સારું ના હોય.
છેલ્લા લગભગ છ મહિનાથી આ પ્રશ્ન છે. જે પહેલાં અમારા જૂના સપમાં પાણી એમને પમ્પિંગ ચાલુ હતું એ વખતે કમ્પ્લીટ પાણી આવતું હતું, પછી એમને નવા સપમાં અહીંયા ફેદરા નાખ્યું તારના થઈને ગયા હે, બરાબર. અધિકારીને કેવી કોઈ આવતું નથી, લાઈન ઉપર કોઈ જોવા નથી આવતું, લાઈન કાંઈ લીક હોય શું ખબર હોય આપણે.
ગામની વસ્તીના કોટા મુજબ અમને પંદરથી સત્તર કલાક પાણી આપવાનું હોય છે, તો એ દસેક કલાક પમ્પિંગ આપી અને બંધ કરી દે છે. નાઇટે ક્યારે ચાલુ કરે, ક્યારે બંધ કરે એનો કોઈ ચોક્કસ સમય પણ નથી હોતો. એટલે આવી બધી અમે રજૂઆત કરી, પણ અમને ક્યાંય કોઈ વસ્તુનું પરફેક્ટ કહેવાય ને કે નિવારણ એવું કશું હાલ સુધીમાં મળ્યું.